નમસ્કાર, સરદાર સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાવનગર શહેરમાં ભાજપ સત્તાધીશોની ભેદભાવવાળી નીતિ બહાર આવી. ભાવનગરમાં છેલ્લા 2 વર્ષથી બિસ્માર એવો રૂવાપરી રોડ બનાવવા માટે શહેરની જનતા દ્વારા અનેક રજૂઆતો કરાઈ છે, તેમ છતાં મહાનગરપાલિકાના તંત્રનું પેટનું પાણી પણ હલતું નહોતું. પરંતુ આ વિસ્તારના ભાજપના નગરસેવકો દ્વારા રજૂઆત કરાતા હવે એક જ દિવસમાં રોડનું કામ શરૂ થઈ જશે. મહાનગરપાલિકાના શાસકો અને અધિકારીઓ ખરેખર પ્રજાની વેદના સમજતા નથી અને પ્રજાને પરેશાનીનો સામનો કરવો પડતો હોય છે. ઉલ્લેખનીય છે કે બબ્બે વર્ષથી રજૂઆતો બાદ પણ આરસીસી રોડનું કામ શરૂ ન થયું, પરંતુ ભાજપના નગરસેવકોએ મેયરને રજૂઆત કરતા એક જ દિવસમાં હવે 1 કરોડ 26 લાખ રૂપિયાનું કામ શરૂ થશે. રિપોર્ટિંગ વિપુલ બલિયા, ભાવનગર. આપની આસપાસ બનતી ઘટનાઓની જાણકારી મેળવવા માટે અમારી ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરો, સાથે જ બેલનું બટન પણ દબાવો, જેથી અમારા બ્રેકિંગ સમાચારો આપને મળતા રહે. ખાસ અમારી ન્યૂઝ ચેનલની લિંક આપના સ્નેહીજનોને શેર કરવા પણ વિનંતી છે. આભાર.